તો અહીં ભયંકર એક્સીડન્ડ થયું. જો કોકના જે ટિફિન ને બધું અહીં પડ્યું એમને ગાડીના તો બુકડા વળી ગયા છે. નહીં હાલો.
ના, અહીંયા જઈ હાલો ને આને.
ને ગણપતિ મસ્ત.
ધ્રુવાસ કેવીક છે? ધ્રુવસે બીજું શું લીધું? ધ્રુવસ
બીજું કઈ નહીં ઓલું. અમે
આ અહીંયા લીધું.
જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારા બધાને એક નવા વિડીયોમાં. આજનો વીડિયો આપણે અટાણે સાંજથી ચાલુ કરીએ. ને જો અટાણે હવે આપણે પપ્પાવાળા ઘેર કા પપ્પા, મમ્મી અહીં સોળા ફોલે, પપ્પા જમીને બેઠા ને આપણે ખાવાની છે ભેળ. દિવ્યાબેને બનાવીશ હવે કા અજય, જેવી બને એવી
15 દી કેટલા અઠવાડિયા થાય?
હારી બની, સુગંધ મસ્ત આવતી હતી. હા, તો દિવ્યાબેન પછી અમે ખાઈએ પછી તમને રિવ્યુ આપીએ.
બે અઠવાડિયા જ થાય.
હારી નહીં બની હોય તો અમે ઢીબી નાખ્યું તમને.
મહિનો કેટલાનો હોય?
હારી નહીં આવડે તો ઢીબી નાખ્યું તમને. તો કાલનો વ્લોગ કન્ટિન્યુ છે વીડિયો. આપણે જવાનું છે ઉના ખરીદી કરવા માટે. તો હાલો અમે જઈ આવીએ ને તમે બના રહેજો વિડીયોમાં. ને કાલનું આમ તો કાલ સાંજનો જ આપણે વિચારો તો કાલ સાંજનો જ ચાલુ છે કન્ટિન્યુ. મહેન્દ્ર આવી ગયા છો.
તો જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર બધાને. તો હાલો હવે આને થોડીક ફરમાઈશ છે એ પતાવીએ. એની ફરમાઈશ કોઈ પૂરી થાય નહીં.
હા, શોપિંગ કંઈક કંઈક તો કરું, ઘર માટે કરવું હોય તો કરવું નહીં. તમે કોમેન્ટ કરીને કહેજો કે ઘર માટે શોપિંગ ન કરવું કઈ આપણે.
ને મને આ ઓલી વખતે ગુજરાતીની એકમ કસોટીમાં 15 આવ્યા હતા, આ વખતે 18 આવ્યા.
હા, બે બે માર્ક્સ વધતા જાય ને ફર્સ્ટ ટાઈમ એકમ કસોટી ભરે એટલે થોડુંક તો ભાઈને ડિફિકલ્ટ લાગે છે, પણ વાંધો નહીં આવે, થઈ જાય છે કવર. એમ વાંધો નથી આવતો, એ હોશિયાર છે એટલે કવર કરી લે છે.
ને પેન્સિલ લઈ દેવાની છે આજે.
હા, એને પેન્સિલ લઈ લેવાની છે કા ગિફ્ટમાં.
ગિફ્ટ ગિફ્ટ મને ગિફ્ટમાં લઈ દે.
હા, તો અહીં ભયંકર એક્સીડન્ડ થયું. જો કોકના જે ટિફિન ને બધું અહીં પડ્યું એમને ગાડીના તો બુકડા વળી ગયા જો. ને જો અહીં ટ્રેક્ટર આ રીતે એકદમ ભયંકર એક્સીડન્ડ થયું અહીં કોકનું. ટ્રેક્ટર તો હાવ ખાસામાં ગરી ગયો અંદર, દાંતીન બાતીન બધી ને રસ્તે નીકળે એ આપણે જોતા જાય. જો ને કહે છે કે આટલું ભયંકર એક્સીડન્ટ હતું ને કે એમ કહે છે કે અહીંયા એ ભાઈ હતા ને એ મરી ગયા હો લગભગ, છોકરો હા એક ઓફ થઈ ગયો.
એવું છે.
ગણપતિ બાપાની તૈયારી પહોંચી ગયા ઉના, દેખાતા નથી.
આમ હાલો.
શોર્ટ વીડિયો ઉતારવો તો આમ નથી ને.
હા, ઉતાર લો.
હવે ઊભો ઉતારી.
કયો નહીં, હાલો.
ના, અહીંયા જઈ હાલો ને આને.
એ ગણપતિનું આ ઓલું છે જો.
બંધ બંધ.
હા, અહીંયા મસ્ત ગણપતિ થાય હો. દિવ્યાર નતા કેતા ગણપતિની તૈયારી હાલે જો, મસ્ત મસ્ત કા મહેન્દ્ર
હા હા.
ચકા ચા મસ્ત ચાંદની છે.
તો જો હવે આ મમ્મી દીકરાને બેને સોડા પીવી હતી, સોડા પીવા ઊભી ગયા હે ને.
મસ્ત.
ધ્રુવાસ કેવીક છે? હે મસ્ત.
અને મિલ્ક વાળું લીધું આપણે સાદું.
ધ્રુવાસે મિલ્ક વાળું પીધું, આને સાદું પીધું. દાંત આવે આને કેવાના દાંત આવતા મને એ સમજાતું નથી. કોમેન્ટ કરીને કહેજો તમે. હાલો તો આપણે અહીંયા પૂગી ગયા છે ઘરે, હે ને? હવે આ વસ્તુ લાવી બધી હિસાબ કરે સલ્લા. હે
હિસાબ તો કરવો જ પડે ને.
પેન્સિલ.
હિસાબ કરવો પડે ભાઈ તરી.
આમ પેન્સિલ.
હા, ધ્રુવસે પેન્સિલ લીધી. ધ્રુવસે બીજું શું લીધું? ધ્રુવસ
બીજી પેન્સિલ અમેરું.
આ અહીંયા લીધું. આને શું કહેવાય?
એને એને કિન્ડર જોય ઉપરથી કંઈક નામ કહેવાય.
એને નામ કહેવાય હે સલ્લા? શું કહેવાય?
હા, એ કિન્ડર જોઈ લીધું હતું.
હમ.
હા, અને હું હવે જોઉં બધું હિસાબ કરી લઉં. વસ્તુ તો આટલી જ લેવાની હતી, કઈ બહુ નતું. આમાં ફ્રૂટ છે બધી, કેળા અને ડ્રેગન ફ્રૂટ ભાઈ આટલું ને આ બધું પ્રોજેક્ટ માટે અને આ સ્પ્રે ને આપણો ફેવરિટ, આપણે ઓલ ટાઈમ આ જ હોય, આ સ્પ્રે જ વાપરીએ.
આમ ફેવરિટ
હા.